ઝાલોદ તાલુકાના થેરકા મુકામે આવેલા માછણ નદીમાં અસ્થિ વિસર્જન સમયે ડૂબી જતા યુવાનનું મોત નીપજ્યું. આજ તારીખ 12/9/2025 શુક્રવારના રોજ બપોર 1 કલાક આસપાસ યુવાનનો મૃતદેહ મળ્યો. ઝાલોદ તાલુકાના થેરકા મુકામે આવેલા પંચકૃષ્ણ મંદિરની પાછળ આવેલ માછણ નદીમાં કિનારે સાપોઈ ગામના યુવક સુરેશભાઈ કકડિયાભાઈ અમલિયાર, જેમની અંદાજિત ઉંમર 35 વર્ષ છે, તેઓ તેમના પરિવારજનો સાથે તેમના દાદાની અસ્થિ વિસર્જન કરવા માટે 11/9/2025ના રોજ આવેલ હતા. અસ્થિ વિસર્જન કરવા માટે સુરેશભાઈ જેઓ કે માછણ નદીમાં ઉતર્યા હતા ત્યારે તેઓના પાણીના વહેણમાં ખેંચાઈ ગયેલ હતા અને આ અંગે ઝાલોદ પોલીસને જાણ કરાતા તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને દાહોદની ફાયર બ્રિગેડની ટીમ પણ બોલાવવામાં આવી હતી. ઝાલોદ અને દાહોદની જે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા 11 તારીખે ડૂબી ગયેલા વ્યક્તિની શોધખોળ કવાયત હાથ ધરવામાં આવી હતી, પરંતુ 11 તારીખે ફાયર બ્રિગેડની ટીમને સફળતા ન મળતા ફરી આજરોજ એટલે કે 12 તારીખે ફરી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પાણીમાં ડૂબી ગયેલા યુવાનને શોધવાની તજવીજ હાથ ધરેલી હતી. આજે બપોરના 1 વાગ્યાના આસપાસ પાણીમાં ડૂબી ગયેલ યુવકનું જે મૃત હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. જોકે ઝાલોદ પોલીસ દ્વારા મૃત વ્યક્તિના પોસ્ટમોર્ટમ માટે ઝાલોદ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.